વડોદરાના ચિખોદ્રા ગ્રામ્ય હદમાં મીઠા પાણીના તળાવના કિનારે એક દુર્લભ અલ્બીનો ઇન્ડિયન ફ્લૅપશેલ ટર્ટલ જોવા મળ્યો હતો, જેને સ્થાનિક લોકોએ સામાજિક વનીકરણ વિભાગને જાણ કરી એને બચાવવામાં આવ્યો હતો. આ દુર્લભ પીળા રંગના બાળ કાચબાને વન વિભાગે સુરક્ષિત રીતે બચાવી વડોદરા શહેરના કમાટીબાગ નજીક આવેલા તેમના કેન્દ્રમાં લાવવામાં આવ્યું હતું. વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતે ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે અમને ચિખોદરામાંથી ફોન મળ્યો કે તળાવ પાસે એક અજોડ રંગનો કાચબો દેખાય છે. અમારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને કાચબાને સુરક્ષિત રીતે લાવી કેન્દ્રમાં રાખવામાં આવ્યો. આ અલ્બીનો ફ્લેપશેલ ટર્ટલ ખૂબ જ દુર્લભ માનવામાં આવે છે અને gujaratમાં કદાચ આ પ્રકારનો પહેલો કેસ હોઈ શકે. હાલ આ કાચબાનું સંરક્ષણ અને યોગ્ય સારવાર શરૂ કરવામાં આવી છે અને આગળના પગલાં માટે જિલ્લા વન્ય જીવન વોર્ડન પાસેથી માર્ગદર્શન લેવાશે. અલ્બીનો એટલે કે શરીરમાં રંગદ્રવ્યના અભાવના કારણે છાલ પર સફેદ છે કે પીળા રંગનું આવરણ હોય છે. આમ કાચબાની આ અલ્બીનો જાત ખૂબ જ દુર્લભ હોવાથી તેને પારદર્શકતા અને દેખાવ જંગલના કુદરતી વ્યવસ્થામાં સરળતાથી છુપાઈ ન શકે, તેથી તેનો જીવનચક્ર પણ અન્ય કરતાં અલગ હોય છે. આ પ્રકારના બચાવ પ્રયોગો પ્રકૃતિ પ્રેમી અને વન્યજીવ સંરક્ષણ માટે કાર્યરત અધિકારીઓની ચેતના અને પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે, જે પ્રજાતિઓના જતન માટે મહત્વપૂર્ણ છે.
પહેલાં તો હું વન વિભાગમાં તમામને હું આવકારું છું. વડોદરા વિસ્તારની આજુબાજુ ઢાઢર વિશ્વામિત્રી નદીમાં આપણને ઘણા બધા પ્રકારના કાચબા જોવા મળે છે. અહીંયા ગંગેસ્ટિક, ફ્લેપશેલ, સોફ્ટશેલ ટર્ટલ જોવા મળે છે. પરંતુ આજે જે કાચબો અમારા ત્યાં ચિખોદરા તળાવમાંથી જે સ્વચ્છ પાણીમાં મળી આવતો કાચબો કહેવાય છે અને જે ભારતીય આલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ તરીકે ઓળખાય છે, એ કાચબો અમારી રેસ્ક્યુ ટીમે જોયો ત્યારે અમે સમાચાર મળતા હોય અને અમે તાત્કાલિક રેસ્ક્યુ કરી અને અહીંયા લાવવામાં આવે છે. આ કાચબો ચિખોદરા ગામ છે, એનું જે ચોખ્ખું પાણી છે એ વિસ્તારના તટ ઉપર આવી ગયો હતો. જ્યારે અમે જોયું તો અમને મેસેજ આપ્યા, અમારી જે વોલેન્ટિયરો છે એમને મેસેજ આપ્યા કે આ કાચબા ઉપર કોઈ કેમિકલ અસર હોય એવું જણાઈ આવે છે. તો અમે તાત્કાલિક એનું રેસ્ક્યુ કર્યું અને એનો કલર યલો કલર હોવાથી તો અમે જોયું તો આ એક રેર પ્રજાતિ જોવા મળેલી હતી અને અમને ખૂબ આનંદની વાત છે કે અમે એને સાચવી શકીશું. હવે છેલ્લા મારા 3 વર્ષના અનુભવ મુજબ આ પહેલો એવી ઘટના છે અને એ અમારા નસીબ અને વડોદરાના વાસીઓના નસીબ કે આવા રેર પ્રજાતિ આપણને જોવા મળે છે.